નમસ્કાર, નમો નારાયણ. હું sachin pandit પક્ષીઓની વિવિધ જાણકારી માટે આવી ગયો છું. આજે આપણે દેખીશું દેવચકલી વિશે. એને ઇંગ્લિશમાં Indian Robin બર્ડ કહે છે. આ એક નાનું સ્ફૂર્તિલું પક્ષી છે. તે સંપૂર્ણ કાળા રંગની સાથે પાંખ પર સાધારણ સફેદ પેચ ધરાવે છે. માદામાં ભૂખરા રંગની હોય છે માદા. તે જોડીમાં ખુલ્લા પથરાળ વિસ્તારોમાં તેમજ ઘાસિયા મેદાનોમાં તે જોવા મળે છે. તે સામાન્ય રીતે માનવ વસવાટની આજુબાજુ પણ તે જોવા મળે છે. શરમાળ અને ભોળું પક્ષી છે. માળાની ઋતુ જોવા જઈએ તો એપ્રિલ અને જૂન મહિનો છે. એના માળામાં ઘાસમાં મૂળ, પીછા અને વાળનો ઉપયોગ કરતી હોય છે. એના માટે અનુકૂળતા માટે મેં માટલી બહુ પહેલાં લગાવી હતી, પક્ષીઓ બેસે તો માટલી અનુકૂળ આવી ગઈ છે અને એની અંદર એક ઘોંસલો બનાવે છે. હવે તમને જણાવું તો બેથી ત્રણ ઈંડા મૂકતા હોય છે અને એના ઈંડા ખાસ ગુલાબી ટપકાવાળા રતાશ પડતા કથ્થઈ કલરના હોય છે. ઈંડાને માદા સેવે છે અને નર નર એની સુરક્ષામાં આજુબાજુ પહેરો ભરે છે. દેખો, તમારે પણ આસપાસ તમારા ઘરની આજુબાજુ પક્ષી આવે તેના માટે એક નાની અમથી મટકી લટકાવો. કોઈ કોઈ પક્ષી બેસે એના દાણા પાણીની વ્યવસ્થા કરો તમે એના માટે. મેં એના માટે દાણા પાણીની દરેક જગ્યાએ વ્યવસ્થા કરી છે મારા બગીચામાં. અને ખાસ એકદમ સુંદર પીસોટી જેવો પણ અવાજ કાઢે છે એની બોલી. જો તમને બતાવું તો અમારા bahadarpurથી પ્રજાપતિને ત્યાંથી કુંડું લીધું હતું અને ઝાડ પર એને બાંધી દીધું, પાણીની વ્યવસ્થા કરી. અને પાણીની વ્યવસ્થા, દાણા પાણીની વ્યવસ્થા કરીએ. જો એક ડીશ લગાવીને મેં એના માટે ખાવા પીવાની અનાજ પાણીની વ્યવસ્થા કરું છું. મેં આ બાજરી મેકી છે. આ પાણીની વ્યવસ્થા, બપોરે નાહવા પક્ષીઓ આવે છે, પક્ષીઓને અનુકૂળતા માટે કાળઝાળ ગરમી માટે આ એક માટલી તૂટી ગઈ હતી, મટકું, એના માટે પાણીની વ્યવસ્થા કરી. જે વાનર રાજ પણ પીવા આવે છે, ઘણા પક્ષી પાણી પીવા આવે છે. આ ગરમીની મોસમમાં એક સુંદર મજાનું કામ કરો તમે. આ સાથે જય હિન્દ, જય ભારત.